અંકલેશ્વર વિધાનસભા વિસ્તારમાં વય વંદના આયુષ્યમાન કેમ્પ બે સ્થળે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો.
અંકલેશ્વરના ભરૂચી નાકા સ્થિત નગરપાલિકા ફાયર સ્ટેશન અને અંકલેશ્વર જીઆઈડીસીની આરબીએલ સ્કૂલ પાછળ સુષ્મા શાંતિ નિકેતન વૃદ્ધાશ્રમ ખાતે તાલુકા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સિત્તેરથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર વિધાનસભામાં સમાવિષ્ટ વરિષ્ઠ નાગરિકોએ કેમ્પનો લાભ લઈ પોતાના આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા હતા. કેમ્પમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત અને ડીએચઓ જે એસ દુલેરા, નગરપાલિકા ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિતના પદાધિકારીઓ, આગેવાનો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રેરિત આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આજરોજ અહીંયા આયુષ્યમાન વયવંદના કાર્ડનો મેગા કેમ્પ અંકલેશ્વરમાં બે જગ્યાએ, એટલે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં વૃદ્ધાશ્રમ ખાતે, અંકલેશ્વર શહેરની અંદર અહીંયા ફાયર સ્ટેશન ખાતે, ભરૂચી નાકા ખાતે આ કેમ્પ રાખીને આજે અહીંયા તમામ વડીલોને અહીંયા અ, પોતાનો આધાર નંબર નાખીને એ સરળતાથી મળી રહે એ પ્રકારનું આજરોજ અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.